નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. ગુજરાત ફર્સ્ટની ટીમ આજે સૌરાષ્ટ્રની એ ધરા પર પહોંચી છે જેને ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર માનવામાં આવે છે. અમારી ટીમ એ ધરા પર પહોંચી જેને લોક સાહિત્યના રત્નોની ભૂમિ પણ કહેવાય છે. એ ધરા એટલે અમરેલી લોકસભા બેઠક. ભાજપે નારણભાઈ કાછડિયાની ટિકિટ કાપી નવા ચહેરા તરીકે ભરતભાઈ સુતરિયાને મેદાનમાં ઉતાર્યા છે, તો કોંગ્રેસે ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મરની પુત્રી જેનીબેનને મેદાનમાં ઉતાર્યા. આ બંને ઉમેદવારો સાથે અમરેલીના વિકાસ અને વિઝન સંદર્ભે શું ચર્ચા થઈ એ સંભળાવીએ તે પહેલા એ પણ જાણવું જરૂરી છે કે આ બેઠકનો ભૌગોલિક અને રાજકીય ઇતિહાસ કઈ દિશામાં જઈ રહ્યો છે. અમરેલી લોકસભા બેઠક કદ્દાવર નેતાઓનું રાજકીય વર્ચસ્વ ધરાવતી બેઠક છે. દિલ્હીમાં ટોચના હોદ્દા પર અમરેલી નેતાઓએ સેવા આપી છે. જ્ઞાતિ જાતિના કોઠા ઉકેલવા આ બેઠક પર એટલા આસાન નથી. અમરેલીમાં મતદારોનો મિજાજ કાઢવો પણ ઘણો અઘરો છે. તેથી જ તો અત્યાર સુધીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોને સાત સાત વાર જનતાએ આશીર્વાદ આપ્યા છે. વર્ષ 1962માં કોંગ્રેસના જયાબેન શાહ, વર્ષ 1991માં દિલીપ સંઘાણી ચાર વખત આ બેઠક પરથી ચૂંટાયા, તો વર્ષ 2004માં કોંગ્રેસના વિરજી ઠુમ્મરને જનતાએ આશીર્વાદ આપ્યા. છેલ્લી ત્રણ ટર્મથી અમરેલી લોકસભા બેઠક પર ભાજપનો કેસરીયો લહેરાય છે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની આ ભૂમિ છે. લોક સાહિત્યના રત્નોની પાણીદાર ભૂમિ છે અમરેલી. ત્યારે આવો હવે એ પણ જાણીએ કે ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા કયા મુદ્દાઓ સાથે આ વખતે મેદાનમાં ઉતર્યા છે. નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ગુજરાત ફર્સ્ટનું લોકસભાનું લાઈવ સ્ટુડિયો હાલ અમરેલીમાં ફરી રહ્યું છે અને અમરેલીમાં જે લોકસભા 2024ની ચૂંટણી માટે ભાજપ હોય કે કોંગ્રેસ, બંનેના જે ઉમેદવારો છે ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. મતદાનને હવે થોડોક સમય બાકી છે તેવામાં એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. અમરેલી કે જે વર્ષોથી ભાજપનો ગઢ ગણવામાં આવે છે, વર્ષ 1991થી લઈને 2019 સુધી ભાજપના ઉમેદવાર જીતાવ્યા છે. ફક્ત એક અપવાદરૂપ હતો 2004 કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર અહીંયાથી જીત્યા હતા અને છેલ્લી ત્રણ ટર્મથી 2009, 2014 અને 2019 નારણ કાછડિયા અહીંયાથી જીતાવ્યા છે. જોકે હવે તેમને ટિકિટ આપવામાં નથી આવી અને એક નવા જ ઉમેદવાર મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અમરેલી માટે ભાજપે અહીંયા નવા ઉમેદવાર ઉતારવામાં આવ્યા છે ભરત સુતરિયાને. ભરતભાઈ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. ભરતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપ પ્રથમવાર લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છો, કયા મુદ્દા લોકો સમક્ષ મૂકી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે આપને આ ચૂંટણી મેદાનમાં?
જે નરેન્દ્રભાઈ કામ કર્યા છે છેલ્લા 10 વર્ષની અંદર, તે કામના મુદ્દા લઈ અને આવનારા દિવસોની અંદર જે મહત્વના નિર્ણય લઈને જવાના છે, આવવાના છે, એ બધા મુદ્દા લઈ અને લોકોની વચ્ચે જઈશ.
તમે સવારથી સતત પ્રચાર કરી રહ્યા છો, અત્યારે પણ તમારો પ્રચાર ચાલી રહ્યો છે, તેની વચ્ચેથી આપણે સમય કાઢ્યો, તો લોકો આપને શું કહે છે? લોકો માટે આપના પ્રત્યે શું અપેક્ષા છે?
લોકો મારા માટે તો અપેક્ષા એ રાખે છે કે તાલુકા પંચાયત 5 વર્ષ ભરતભાઈ હાંકી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એટલે જે જરૂરિયાત હોય તે લોકોને એવું થાય છે કે ભરતભાઈ અમારી વચ્ચે રહે. અગાઉના અમારા સાંસદ હતા, જે રીતે રહેતા હતા એ જ રીતના મારે લોકોની વચ્ચે રહેવાનું છે અને લોકોને પણ એમ છે કે ભાઈ ભરતભાઈ સાથે જ રહેશે. અને મારી એક કામ કરવાની પદ્ધતિ છે કે હું હર હંમેશ લોકોની વચ્ચે રહી અને બધા કામ કરું છું. જે પ્રશ્ન હોય એ લોકોની વચ્ચે જ સોર્ટ આઉટ કરું છું.
તમે જિલ્લા પંચાયતના પ્રમુખ છો, પરંતુ તે જે સમસ્યા હોય છે તે ગ્રાઉન્ડ લેવલ હોય છે. લોકસભામાં જ્યારે તમે જાઓ છો ત્યારે તેમાં રાષ્ટ્રીય મુદ્દા પણ આવતા હોય છે, રાજ્ય લેવલના મુદ્દા પણ આવતા હોય છે. તેવામાં આ તમે આગામી સમયમાં કામગીરી કરવા માટે કયા લક્ષ્ય સાથે આગળ વધી રહ્યા છો?
ને એમ સ્થાનિક લેવલે લોકલ મુદ્દા આવતા હોય તો એ કામગીરી થતી હોય તો રાષ્ટ્રીય લેવલના મુદ્દા પણ એની અંદર પણ અમે સહયોગ દઈએ ગઈએ અને કામગીરી થઈ ગઈ, એમાં કાંઈ ઓલું નથી અમારી માટે.
અચ્છા, તમારા પર પક્ષે પસંદગી કેમ ઉતારી તેની પાછળનું કારણ આપને શું લાગી રહ્યું છે? તમે આમ તો 1991થી કેડર બેઝ ભાજપના કાર્યકર છો, પરંતુ ઘણા બધા એવા દિગ્ગજ દાવેદાર પણ હતા અમરેલી લોકસભા બેઠક માટે ભાજપ તરફથી, તો તમારા પર પસંદગી નો કળશ ઢોળાયો તેની પાછળનું કારણ શું?
આપ વિકાસભાઈ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી એક પરિવારવાદ પાર્ટી નથી, કોઈ પણ કાર્યકર્તાને તક આપે છે. તો એની માત્ર એનું કારણ હું એવું માનું છું કે પાર્ટીએ મારી પસંદગી કરી હોય તો અટાણ લગનના તમામ ઇલેક્શન આવ્યા, 91થી લઈ આજ આ 24નું ઇલેક્શન આવ્યું, એની પહેલાં લાસ્ટ ઇલેક્શન તાલુકા જિલ્લા પંચાયત અને વિધાનસભા 2022ની ગઈ. હું ક્યારેય નેતાનો કાર્યકર્તા નથી બન્યો, પાર્ટીનો કાર્યકર્તા બન્યો છું. સમજીને તમને કહું કે કોઈ નેતા ઉપર મને લાગણી હોય અને પાર્ટીએ બીજા નામ મોકલ્યા હોય અને બીજાને કેન્ડિડેટ બનાવ્યા હોય તો એનું કામ કરવા મળવાનું. માત્ર કારણ આ કે પાર્ટીનો હું કાર્યકર્તા હતો, કોઈ નેતાનો કાર્યકર્તા નહોતો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો એ માટે.
તમારી સામે જે હરીફ ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર, તેઓ કહી રહ્યા છે કે મને વર્ષ 2009થી આ બધો મને અનુભવ છે સંગઠન માટેનો, પ્રચાર માટેનો, અને મને એમાં સારી એવી ફાવટ પણ આવી ચૂકી છે અને હું બહુ જંગી લીડથી જીતવાની છું.
ના, 2009થી તો નહીં, પણ 2015માં જ્યારે પાટીદાર આંદોલન હતું એ વખતે એ જીતી ગયા ને જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા, બરોબર. પણ હું તો 91થી લોકોની વચ્ચે રહી અને લોકોના પ્રશ્ન સાંભળી, લોકોના પ્રશ્નનો નિકાલ કરી અને આજ સુધી અહીંયા પહોંચ્યો છું. તો એને તો વારસામાં જિલ્લા પંચાયતની સીટ મળી હતી, જિલ્લા પંચાયતના પ્રમુખ. એવી કાંઈ એની કોંગ્રેસમાં અગાઉ કાંઈ કામગીરી એવી હતી નહીં, પણ આ તો વીરજીભાઈના દીકરી હતા એટલે એને જિલ્લા પંચાયત ટિકિટ આપીને જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવ્યા. તો મારા માટે કોઈ એવું પડકાર કે એવું કંઈ મારા મતે કાંઈ છે નહીં, કેમ કે મારી પાસે અનુભવ બહુ બહુ લાંબો, તમને કહું 91થી 98 લગ્ન, આ 2024 લગ્નનો મારી પાસે અનુભવ ઘણો છે.
અચ્છા, અહીંયાના જે સ્થાનિક ભાજપના જે કાર્યકરો છે, નેતાઓ છે, તેઓ તમારા સમર્થનમાં છે ખરા? કારણ કે એવી વાતો આવી હતી કે ક્યાંક કોઈ વિખવાદ છે, અન્ય ઉમેદવાર એટલે કે નારાયણ કાછડિયાને બદલે તમને ટિકિટ આપવામાં આવી, તો તેને લઈ શું કોઈ વિખવાદ છે ખરો?
તમે મારી અનેક મિટિંગમાં નારાયણભાઈ કાછડિયા આવે છે, અમારા દિલીપભાઈ સંઘાણી આવે છે, અમારા આદરણીય રૂપાલા સાહેબ પણ મારું ફોર્મ ભરવામાં આવ્યા હતા. હાલ તો એ ઉમેદવાર છે એટલે મારી વચ્ચે ન રહી શકતા, પણ આ તમામ નેતા જે તમે નામ જોશો, નારાયણભાઈ તો મારા તમામ અમારા કાર્યાલયના ઉદ્ઘાટન પણ એના હાથે થાય છે. અમારા મતે કોઈ નથી, પણ લોકો પછી એમ કહે કે આમ છે કે નારાયણભાઈ આમ છે, પણ નારાયણભાઈના મનમાં નથી, પણ મારા મનમાં પણ નથી એવું કાંઈ.
તો થોડી હિંસા પણ થઈ હતી, થોડી માથાકૂટ થઈ હતી ભાજપ કાર્યકરો વચ્ચે, તેની પાછળનું કારણ શું હતું?
એ માથાકૂટને હિંસા થઈ હતી, એ એકબીજાને વ્યવહારની માથાકૂટ થઈ હતી અને મીડિયામાં સગી ગયું એટલે આવી ગયું પાર્ટીના નામે, પણ એ વિખવાદ હતો, એ કોઈ પાર્ટીનો વિખવાદ નહોતો.
કોંગ્રેસ અને જે આમ આદમી પાર્ટી છે, ઇન્ડિયા બ્લોક, જે ઇન્ડિયા ગઠબંધન છે, સાથે સાથે લડી રહ્યા છે. આ વખતે હવે સામ સામે નથી. તેમનો દાવો એ છે કે 2022 હોય કે પછી 2019 હોય, સાથે સાથે નહોતા લડતા એટલા માટે મત કપાતા હતા, પરંતુ હવે અમે સાથે છીએ એટલા માટે આ વખતે અમે ભાજપને હરાવી શકીશું. આપનું શું કહેવું છે આ બાબતે?
કોઈ શંકાનું સ્થાન નથી. ભાજપને હજી કદાચ એને તાકાત લગાડવી તો લગાડી દે, હજી દિવસો ઘણાય બાકી છે. ભાજપ 400 પાર થશે, થશે ને થશે.
અચ્છા, લોકો સમક્ષ તમે અત્યારે કયા મુદ્દા ઉઠાવી રહ્યા છો? કારણ કે છેલ્લી 3 ટર્મથી તો અહીંયા જે ભાજપના સાંસદ છે તે કામગીરી કરી જ રહ્યા છે. લોકોની શું આશા અપેક્ષા છે? હજી પણ એવા કયા કામ છે જે કરવાના બાકી છે અમરેલી લોકસભા મતક્ષેત્ર માટે?
અમારા સાંસદ હતા નારાયણભાઈ, આ વિસ્તારની અંદર જ્યારે બીજેપીની સરકાર નહોતી ત્યારે અમારા આદરણીય દિલીપભાઈ સંઘાણીએ રેલવે માટે અને નેશનલ હાઈવે માટેની માંગ ઓલી કરી હતી, પણ ત્યારે સરકાર નહોતી તો ન આપી ગયા. નારાયણભાઈ કાછડિયા 2014થી અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે શપથ લીધા ત્યાર પછીના આ વિસ્તારની અંદર બ્રોડગેજ લાઇન હોય રેલવેની અને નેશનલ હાઈવે પણ આવી ગયા છે.
લોકો હવે એવી રીતની વાત કરે છે કે જે આટલા કામ આવી ગયા છે, હવે જે વિસ્તારની અંદર બ્રોડગેજ લાઈન, રેલવેની મોટી લાઈન બાકી છે તે જલ્દી થાય તે માટે પ્રયત્ન કરજો અને અમારા વિસ્તારની અંદર લાવજો આ મુદ્દા.
બરાબર. અમરેલી લોકસભા ક્ષેત્ર હેઠળ 7 જેટલી વિધાનસભા આવે છે અને તેમાં જે મહુવા અને જે ગારિયાધાર છે તેનો વહીવટ ભાવનગરથી થાય છે અને એના કારણે પણ અહીંયાના જે લોકો છે તે પરેશાન છે કે મહુવા અને જે ગારિયાધાર વિધાનસભાનો વહીવટ ભાવનગરથી થાય છે, તો તે માટે શું આપનું કોઈ વિઝન છે ખરા કે એમાં કોઈ બદલાવ આવે?
એ માટે મારા ખ્યાલ મુજબ જ્યારે 19નું ઇલેક્શન આવશે ત્યારે વિસ્તાર વાઇઝ જે સીમાંકન એ રીતે કરી નાખશે. અને અટાણે હાલ મુદ્દા તો અમારી પાસે એવા કોઈ નથી આવતા કે ભાઈ આ અમે અમરેલીમાં મત દેવી છે અને અમારે કામ ભાવનગરમાં કરવાનું થાય, એવા મુદ્દા અમારી પાસે કંઈ આવ્યા નથી અને લોકોની વચ્ચે રહેતા હોય એટલે એવા મુદ્દા આવી ન પણ શકે.
અત્યારે અમે મહુવામાં કેટલાક લોકો સાથે વાતચીત કરી હતી, તેમણે એવું કહેવું છે કે અહીંયા ગંદકીની સમસ્યા ખૂબ જ વધારે છે, કારણ કે અહીંયા મહામુહિમ જ્યારે આ વિસ્તારમાં અહીંયા આવતા હોય, મોરારી બાપુ છે, પછી ઘણા બધા એવા મહાનુભાવો અહીંયા આવતા હોય છે, પરંતુ ગંદકીની સમસ્યા છે. સાથે સાથે એવું પણ કહેવું છે કે જે ઉદ્યોગ તો છે પરંતુ જે નારિયેળી છે, એક સમય હતો કે 95,000 જેટલી નારિયેળી હતી, અત્યારે 5,000 જેટલી નારિયેળી રહી છે, તે વિશે શું કહેશો?
આ દરિયાકાંઠો છે. હમણાં છેલ્લા 2-4 વર્ષની અંદર 2-3 હોનારત આવી ગયા. હમણાં છેલ્લું તાવતે વાવાઝોડું આવ્યું, એની અંદર નાળિયેરીને વધારે પણ મારે નુકસાન થયું હતું. પણ મેં આજનો તમને રિપોર્ટ કહું તો આજની તારીખે આ માર્કેટ યાર્ડની અંદર મવા માર્કેટ યાર્ડની 91,000 નંગ નાળિયેરના આજે હરાજી થઈ.
અહીંયા એકમાત્ર એવું વિસ્તાર છે કે જ્યાં આખા દેશમાં નારિયેળીની હરાજી થતી હોય છે, તો તેનાથી અહીંયાના સ્થાનિક રોજગારી હોય કે પછી લોકોને કઈ રીતે ફાયદો મળી રહે છે?
રોજગારી તો આ માર્કેટ યાર્ડ બહુ મોટું છે, અહીંયા ડુંગળીનો પણ વેપાર બહુ મોટો છે, બીજા રાજ્યથી આવે છે અને અહીંના અમારા આ ગુજરાતના પણ માર્કેટ યાર્ડની અંદર ડુંગળી લઈને આવે છે, એટલે લોકોને રોજગાર તો પુષ્કળ મળી રહ્યું છે. ડુંગળીની પ્રોસેસ માટેના કારખાના પણ અહીંયા છે, એની અંદર હજારો કારીગરો કામ કરે છે.
સાથે સાથે અમરેલીની વાત કરીએ તો 2017માં અહીંયા કોંગ્રેસ તરફી પરિણામ આવ્યા હતા. આખો આખો જે પાંચે પાંચ જે બેઠકો હતી તે કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા હતા. પછી 2022માં બધું ઉલટાઈ ગયું, પછી ભાજપના જે ધારાસભ્યો છે ચૂંટાઈને આવ્યા હતા. તો પછી કોંગ્રેસના નેતાઓની કેમ ભાજપને જરૂર પડતી હોય છે? અમરીશ ડેર અત્યારે ભાજપમાં આવી ગયા છે, સતત જે કોંગ્રેસનું સંગઠન છે તેના લોકો છે તેમને ભાજપમાં સમાવવામાં આવી રહ્યા છે, તો કોંગ્રેસના લોકોની ભાજપને કેમ જરૂર પડે છે?
અમરીશ ડેર છે ને એ કોંગ્રેસમાં હતા જ નહીં, એ મૂળ ભાજપના જ હતા, એટલે ભાજપમાં પાછા આવી ગયા.
બિલકુલ, આભાર ભરતભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ હતા ભાજપના ઉમેદવાર એવા ભરત સુતરિયા. તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં જો મને તક મળે તો હું ઉદ્યોગો માટે કામ કરવા માંગુ છું, ખેડૂતો માટે કામ કરવા માંગુ છું અને જે છેલ્લા 10 વર્ષમાં વિકાસ કાર્યો થયા છે તેને આગળ લઈને અમે હાલ મત માંગી રહ્યા છે. જો કે જોવાનું રહેશે જે અહીંયાની જનતા છે તે તેમને સ્વીકારે છે ખરા, તેમને શું અહીંયા સિંહાસન પર બેસાડે છે ખરા, તે આપણને 4 જૂનના રોજ જાણવા મળશે. તે માટે આપ જોતા રહો Gujarat First. કોઈ પણ લોકસભા બેઠકની વાત કરતા હોઈએ ત્યારે એ પણ જાણવું જરૂરી છે કે તે બેઠક પર કઈ કઈ વિધાનસભાનો સમાવેશ છે. તો ધારી, અમરેલી, લાઠી, સાવરકુંડલા, રાજુલા, મહુવા અને ગારિયાધાર વિધાનસભા બેઠકનો આ લોકસભા બેઠકમાં સમાવેશ છે. આ બેઠકનો રાજકીય ઇતિહાસ એ પણ છે કે પાટીદાર અને કોળી મતદારોના આશીર્વાદ જે પક્ષની તરફેણમાં રહે છે તે પક્ષ સત્તાનો સ્વાદ ચોક્કસથી ચાખે છે. ત્યારે જણાવીએ કે આ બેઠક પર પાટીદાર સમાજની સૌથી વધુ 25%, જ્યારે કે કોળી સમાજની વસ્તી 14%, ત્યારબાદ દલિત, ક્ષત્રિય અને મુસ્લિમ સમાજના મતદારો નિર્ણાયક સાબિત થાય છે. મતદારોની વાત કરતા હોઈએ ત્યારે એ યાદી પર પણ નજર ફેરવવી ખૂબ જરૂરી છે. આ બેઠક પર નવા મતદારો કુલ કેટલા થયા છે? જણાવીએ કે પુરુષ મતદારોની સંખ્યા વધી 8,95,666, જ્યારે કે મહિલા મતદારોની સંખ્યા 8,37,118 સહિત કુલ 17,32,810 મતદારો ભાવિ સાંસદનું ભવિષ્ય આ વખતે ઈવીએમમાં કેદ કરશે. ત્યારે હવે એમના પણ મત મતાંતર જાણીએ જેમને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. જેનીબેન, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. લોકસભા ચૂંટણીનો આ રણટંકાર વાગી ચૂક્યો છે અને થોડાક જ દિવસોમાં મતદાન થવાનું છે. કેવો આપનો આ આખો પ્રચાર રહ્યો, કયા મુદ્દા આપ ઉઠાવી રહ્યા છો લોકો સમક્ષ?
લોકસભાની ચૂંટણીનો પ્રચારનો રણટંકાર જે વાગ્યો છે એમાં આ વખતની ચૂંટણી ખૂબ રસપ્રદ એટલા માટે છે કે આ વખતે જેની ઠુમ્મર કે કોંગ્રેસ પક્ષની ઉમેદવાર ચૂંટણી લડી રહી હોય ફક્ત એવું નથી, પણ એક એક પ્રજા, એક એક મતદાર પોતે ચૂંટણી લડી રહ્યો હોય એ પ્રકારનું વાતાવરણ અમરેલી જિલ્લામાં, ખાસ કરીને સંસદીય મત ક્ષેત્રમાં જોવા મળે છે. કારણ કે જે વર્ષોથી એક અપેક્ષા હતી કે અમરેલી જિલ્લાનો વિકાસ થાય, અમરેલી જિલ્લાને વિકાસ કરતા કામો થાય, જે કનેક્ટિવિટી ટ્રેનની વાત હતી, જે કોઈ અમરેલી જિલ્લાને યુનિવર્સિટી કે મેડિકલ કોલેજ કે મેડિકલ હોસ્પિટલ આપવાની વાત હતી, કોઈ પણ પ્રકારની ઇન્ડસ્ટ્રી કે ફેક્ટરી કોઈ મોટી આવે એની વાત હતી, અહીંયા લોકલ ડેવલપમેન્ટ થાય એની વાત હતી, એ પ્રમાણના કોઈ પણ દાવાઓ સફળ થતા સાબિત નથી થયા. ત્યારે આ વખતની ચૂંટણી પરિવર્તન લાવનારી ચૂંટણી છે. જેની ઠુમ્મર આ વખતે અમરેલીના અવાજ માટે લડી રહી છે, અમરેલીના વિકાસની નેમ સાથે લડી રહી છે. ત્યારે મતદાતાઓ ખૂબ પ્રેમથી મારી સાથે જોડાણા છે. કઈ પક્ષમાં માને છે, કેવી રીતના માને છે એ બધો પછીનો મુદ્દો છે, પણ આ વખતે લોકો ઉમેદવાર જોઈ રહ્યા છે. કારણ દીકરી તરીકે આગળ આવી છું, સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે આવ્યા, 3 ધોરણ ભણેલા, એમના કાર્યકર્તાઓને પણ કામ કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે એમના માટે, કારણ કે કયા મુદ્દાઓ સાથે પબ્લિકમાં જાય, આ ખૂબ ગંભીર મુદ્દો થઈ ગયો છે. ત્યારે અમરેલીની જનતાને આપના માધ્યમથી અપીલ પણ આજે હું કરવાની તક ઝડપી લઈશ કે આ વખતની ચૂંટણી ઉમેદવાર જોઈને કરજો, ઉપર નેશનલમાં કોઈ પણ લીડર આવે પણ દીકરી કંઈ કામ કરવામાં પાછી નહીં પડે એનું પ્રમાણ મેં ભૂતકાળમાં પણ આપી દીધું છે અને આવનારા સમયમાં પણ સાબિત થશે.
બિલકુલ, ચૂંટણી ઉમેદવારથી જીતાતી હોય છે, સાથે સાથે સંગઠન પણ ખૂબ જ મજબૂત હોવું જરૂરી છે, પરંતુ અમરેલીનું જે કોંગ્રેસનું જે સંગઠન છે સતત તે નબળું થઈ રહ્યું છે. એક બાદ એક નેતાઓ છોડી રહ્યા છે. વર્ષોથી અહીંયા કોંગ્રેસ સાથે કામ કરનારા જે નેતાઓ છે અલગ અલગ પક્ષમાં જોડાઈ રહ્યા છે. અહીંયાનું સંગઠન કેમ નબળું થઈ રહ્યું છે?
અહીંયાનું નહીં, હું એવું કહીશ કે 30 વર્ષ કરતા વધારે સમયથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય ત્યારે કાર્યકરોને મુશ્કેલી પડતી હોય એ હું સમજી શકું છું. પક્ષ છોડી રહ્યા છે એવું એના અને કોંગ્રેસ પક્ષ સાથે કોઈ તકલીફ પડે છે એ કોઈ પણ લેવલના નેતા હોય, હું હંમેશાથી કહેતી આવી છું કે પક્ષ કોંગ્રેસથી નારાજગી કે એની કોઈ તકલીફના લીધે નથી છોડી રહ્યા, પણ એમની સંઘર્ષ કરવાની શક્તિ ખૂટી રહી.
તક તો તમને 2017માં પણ કોંગ્રેસને આપવામાં આવી હતી, અહીંની જનતાએ તમને ખોબલે ખોબલે મત આપ્યા હતા, તો પછી 5 વર્ષમાં શું તમે ત્યાં વિકાસ કાર્યો કર્યા, શું જનતાને બતાવ્યું તમે?
2017માં જ્યારે તક આપી, અમરેલી જિલ્લામાંથી 5 ધારાસભ્યો કોંગ્રેસ પક્ષમાં ચૂંટાણા. તમારા માધ્યમથી તમે બતાવ્યું હશે કે આ 5 ધારાસભ્યો વિધાનસભામાં કેટલી રજૂઆતો કરતા હતા. તમે જોયું હશે 2017થી 2022માં એક પણ વર્ષ 2 મહિનાનું, જો 1 મહિનાનું સત્ર હોય તો એક પણ સત્ર એવું નથી ગયું કે જેમાં અમરેલી જિલ્લાનો પડઘો વિધાનસભામાં ન સંભળાણો હોય ને એ પડઘો શેના માટે હતો? ખેડૂતો માટે હતો, યુવાનો માટે હતો, મહિલાઓને પડતી મોંઘવારી મુશ્કેલી માટેનો હતો. દરેકે દરેક સત્રમાં શક્ય ત્યાં ધારાસભ્યોએ વિરોધ નોંધાયો છે, અમરેલીનો અવાજ ત્યાં બનીને ગયા છે. 156 સીટ આવી, 5 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાણા. એક રજૂઆત આપના માધ્યમથી તમે અમરેલી જિલ્લાની જનતાને બતાવી શકો છો કે એક રજૂઆત ઊભા થઈને સત્રમાં, સદનમાં, ગૃહમાં અમરેલી માટે શબ્દ બોલ્યા હોય તો ખેડૂતો માટે બોલ્યા હોય, મહિલાઓ માટે, મોંઘવારી માટે બોલતા જ નથી. ભાજપના ચૂંટાઈને જાય છે એટલે જઈને આંગળી ઊંચી કરવાની વાત કરે છે, પણ વિકાસની વાત આવે કેટલા રોડ રસ્તાના કામો લઈ આવ્યા? તમને સરકાર તમારી છે, અમે તો 5 ધારાસભ્યો ચૂંટાણા.
તો પછી છેલ્લી 3 ટર્મથી અહીંયા કેમ ભાજપના સાંસદ અહીંયા ચૂંટાતા આવે છે?
હું એ જ કહું છું કે નેશનલ મુદ્દાઓ એક નેરો સેટ થતા હોય, એક નરેટિવ સેટ થતું હોય, એ નરેટિવ લોકશાહીમાં અધિકાર છે મતદાતાઓને અને અમે લોકશાહીનો નિર્ણય જે હોય છે એ શિરોમાન્ય ગણીએ છે. તમે કેમ ચૂંટાતા આવ્યા છે એનો જવાબ હું એટલા માટે ન આપી શકું કે નારાયણભાઈ કાછડિયા પોતે પણ ખૂબ મજબૂત નેતૃત્વ હતા. એમનો પોતાનો લોક સંપર્ક, એમનો પોતાનો ગામડા સુધીનો પ્રવાસ, લોકો સાથે મળવાની વાત, વ્યક્તિ તરીકે જેટલા 15 વર્ષમાં કામો કર્યા છે એને બીટ કરી પણ ન શકાય.
કોંગ્રેસ પર પરિવારવાદના આરોપ લાગે છે અને અહીંયા પણ એવું કહેવાય છે કે 2004માં પિતા લોકસભા ચૂંટણી લડ્યા અને 2024માં હવે પુત્રી લોકસભા ચૂંટણી લડી રહી છે.
2004માં પિતા ચૂંટણી લડ્યા, સંસદ સભ્ય બન્યા. 2015માં એમની પુત્રીને એમણે રાજકારણમાં આવવા માટેની છૂટ આપી. 15માં હું જિલ્લા પંચાયતની સભ્ય બની.
પછી કારણ કે 2009માં અને 2014માં ચૂંટણી પ્રચારમાં, કાર્યાલય હેન્ડલિંગમાંથી માંડીને કેમ્પેનિંગ ટોટલ વર્ક જેની ઠુમરે સંભાળેલું હતું, એટલે કાર્યકર્તાઓ સાથે સીધા સંપર્કમાં હતી. 2015માં જ્યારે ચૂંટાઈને આવી ત્યાર પછી જિલ્લા પંચાયત મહિલા અનામત આવી, પ્રમુખ પદ મહિલા અનામત આવ્યું. 29 સભ્યો અમારા ચૂંટાઈને આવ્યા હતા. 29 સભ્યોમાંથી સેન્સ લેવામાં આવી કે તમે જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખ તરીકે કોને જોવા માંગો છો? 29માંથી 23 જિલ્લા પંચાયતના સદસ્યોએ મારા નામની સેન્સ આપી, ત્યારે હું જિલ્લા પંચાયતની પ્રમુખ બની છું. આ બહુ ક્લિયર, તમે આખી જેટલી બધી વાર પૂછે છે પરિવારવાદની, એટલે આજે આપના માધ્યમથી આ પણ હું કહેવા માંગીશ કે એ 29માંથી 24 ક્યાંય ભલામણની વાત નહોતી. વીરજીભાઈએ કોઈને કીધું કે તમે મારી દીકરીનું નામ આપો, તમને યોગ્ય લાગે. સેન્સ લેવાવાળા બાર પ્રદેશમાંથી આવેલા હતા. 29માંથી 23 લોકોએ, 24 લોકોએ જેની ઠુમરનું નામ આપ્યું ત્યારે પ્રમુખ બની. પ્રમુખ બન્યા પછી વીરજીભાઈ ક્યારેય જેની ઠુમરના સ્થાને વહીવટ કરવા એમની ઓફિસમાં બેઠા નથી, ક્યારેય કોઈની સાથે સીધો સંવાદ નથી કર્યો.
તમને કેમ વિશ્વાસ છે કે તમે અહીંયાથી જીતીને આવશો? કારણ કે આ વખતે તમે ગઠબંધન કર્યું છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે. ગઈ વખતે 2022માં તો જે કોંગ્રેસ અને આપના જે મત છે તેને તમે મેળવી લો તો પણ ભાજપ કરતા ઓછા મત છે, ભાજપના વધારે મત થાય છે. તો 24માં કેમ વિશ્વાસ છે એવો કે તમે જીતી જશો?
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષનું જે ગઠબંધન થયું, પાછળના 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના મત જો એકઠા કરીને ભારતીય જનતા પાર્ટીની કમ્પેરિઝન કરવામાં આવે તો ફક્ત 18,000 મતથી પાછળ કહી શકાય આ ગઠબંધન. એના પછી જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર આપ્યા એનાથી કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી જ નહીં પરંતુ મતદારો પણ સ્તબ્ધ થઈ ગયા કે આ કઈ પ્રકારની મજાક, ક્રૂર મજાક અમરેલીની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે થઈ છે. ત્યારે આ વખતે જનતા પરિવર્તન માટે તૈયાર છે. પ્રમાણે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અમરેલી જિલ્લાના વિકાસ માટે મત મળવાનો છે.
તેઓ દાવો કરી રહ્યા છે કે જે આ જે ઉમેદવાર છે સૌથી નબળા ઉમેદવાર છે આખા ગુજરાતમાં. સાથે સાથે તેમણે ભણતરની પણ વાત કરી, વિકાસ કાર્યોની પણ વાત કરી. જો તેમને તક મળશે તો તે આ બધા કાર્યો કરવા માંગે છે, પરંતુ જનતા તેમના પર વિશ્વાસ કરે છે કે કેમ તે તો આપણને 4 જૂનના રોજ જ જાણવા મળશે. તો આ હતો અમરેલી લોકસભા બેઠકનો સંપૂર્ણ ચિતાર. બસ આવા જ અનોખા અંદાજ સાથે અમે આપને બતાવતા રહીશું અન્ય બાકી લોકસભા બેઠકનો રિપોર્ટ. મને આપશો રજા, આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.